લોકશાહી તમને અને મને ખબર છે કે વર્તમાન ગુજરાતમાં લોકશાહી ઉપર આ સરકાર આ ભાજપ કરવત ફેરવી રહી છે અને એ પાપી કરવતના ભાગ રૂપે સાચો સેવક સાચો નેસા આદિવાસી સમાજનું થયા છે લોકશાહી આદિવાસી સમાજ ગુજરાતી એક એક ગુજરાતી અને બહેનો નું અપમાન જે ભાજપ દ્વારા થયું છે ત્યારે એક પ્રશ્ન ઉદભવે કે આ ખોટું છે પણ એમાં હું શું કરી શકું તમને દરેક ને દરેક ગુજરાતીને દરેક ભારતીને દરેક આદિવાસી ભાઈ અને બેનને બે હાથ ને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારા રાષ્ટ્રને તમારા વિસ્તારને તમારા સમાજને જો પ્રેમ કરતા હો ચૈતર વસાવા જેવા मर्दના દીકરા લોકશાહીના રક્ષણ કરનાર યુવાનને જો તમે પ્રેમ કરતા હો તો એને સપોર્ટ આપવા માટે આગામી સાત જાન્યુઆરી 2024 નેત્રંગ જિલ્લાના નેત્રંગે તમારા ખોડિયાને તમારી જાત ભાઈ બંધ દોસ્તારો ને લઈને ત્યાં રેજો બાકી આ બીજેપી લોકશાહીને કચડી નાખશે અને તમને જણાવતા આનંદ થાય કે લોક લાડીલા વિશ્વના સૌથી ઈમાનદાર એવા કેજરીવાલ સાહેબ એ દિલ્હીના સીએમ છે અને પંજાબના સી એમ ભગવદ્ માન પણ ત્યાં આવવાના છે ત્યારે તમારો અને મારો રાષ્ટ્રના પ્રેમ માટે લોકશાહીના રક્ષણ માટે ચૈતર વસાવવા અને એમના ધર્મ પત્ની અને એમના પરિવારોને એક હિંમત આપવા માટે તમારો અને મારો એ રાષ્ટ્ર ધર્મ છે કે આપણે સૌ લાખોની સંખ્યામાં સાત જાન્યુઆરી બે નેત્રંગ ભરૂચ જિલ્લામાં હાજર રહીએ અને દુનિયા ને ભાજપ બતાવીએ કે લોકશાહી કોઈ ના પપ્પા નથી કરતા હોય મારું શું થશે એક વખત વિચારજો અને સાત તારીખે લાખો ની લાખો સંખ્યામાં નેત્રંગ આવવા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને આમંત્રણ આપું છું વિનંતી કરું છું ભારત માતા કી